ભચાઉના વાંઢિયા ગામે વીજ લાઈનનો વિરોધ, ઊંઘતા ખેડૂતોની પોલીસે કરી અટકાયત. કચ્છ જિલ્લાના ભચાઉ તાલુકાના વાંઢિયા ગામે એક ખાનગી કંપની દ્વારા નાખવામાં આવી રહેલી ઉચ્ચ દબાણયુક્ત વીજળી લાઇનનો વિરોધ કરી રહેલા ખેડૂતોની પોલીસે વહેલી સવારે અટકાયત કરી હતી. ખેડૂતો છેલ્લા ઘણા સમયથી યોગ્ય વળતરની માંગ સાથે શાંતિપૂર્ણ રીતે આંદોલન કરી રહ્યા હતા, પરંતુ વળતર ચૂકવ્યા વિના જ કંપનીએ પોલીસ બંદોબસ્ત હેઠળ કામગીરી શરૂ કરતા પરિસ્થિતિ તંગ બની હતી. આ ઘટનાના પગલે આમ આદમી પાર્ટીના નેતા સાગર રબારીએ સરકારની આકરી ટીકા કરી હતી. તેમણે જણાવ્યું કે પોલીસે વહેલી સવારે ઊંઘતી હાલતમાં ખેડૂતોની અટકાયત કરી સાબિત કરી દીધું છે કે ગુજરાતમાં ચૂંટાયેલી સરકાર કામ કરે છે એ માત્ર જનતાનો એક ભ્રમ છે, કેમ કે ગુજરાતમાં હવે સંપૂર્ણપણે કંપની રાજ સ્થપાઈ ગયું છે. તેમણે વધુમાં ઉમેર્યું કે આમ આદમી પાર્ટી ગુજરાતને કંપનીઓના ગુલામ થવા દેશે નહીં. જ્યાં પણ ખેડૂતો સાથે અત્યાચાર થશે ત્યાં આમ આદમી પાર્ટી મજબૂતીથી ખેડૂતોના પડખે ઊભી રહેશે. ખેડૂત સંગઠનોનો આરોપ છે કે કંપની દ્વારા જમીન સંપાદન કાયદાના નિયમોનું પાલન કર્યા વિના ને ખેડૂતોને વિશ્વાસમાં લીધા વગર બળજબરીથી કામગીરી કરવામાં આવી રહી છે. ખેડૂતોએ જણાવ્યું કે તેઓ વિકાસના વિરોધી નથી, પરંતુ તેમને તેમની જમીનના બદલામાં યોગ્ય અને ન્યાયી વળતર મળવું જોઈએ. આ ઘટનાને કારણે સમગ્ર પંથકમાં ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે ને આગામી દિવસોમાં આંદોલન વધુ ઉગ્ર બને તેવી શક્યતાઓ છે.
ગુજરાતમાં સંપૂર્ણપણે કંપની રાજ સ્થપાઈ ગયું છે. લોકશાહી ઢબે આપણા મતથી ચૂંટાયેલી સરકાર કામ કરે છે એ આપણો ભ્રમ છે. એનો તાજો પુરાવો એ છે કંપની રાજનો કે ભચાઉ તાલુકાના વાંઢિયા ગામમાંથી એક હાઈ ટેન્શન લાઈન પસાર થાય છે. ખેડૂતોનો અસંતોષ છે એટલે ખેડૂતો સ્વાભાવિક વિરોધ કરે છે. તો કંપની માટે એટલો બધો પ્રેમ છે સરકારને, અથવા તો કંપનીને અધીન એવી રીતે સરકાર અને સરકારની પોલીસ કામ કરે છે કે ખેડૂતોને સવારે ઘરેથી ઊંઘેલા ઉઠાડી ઉઠાડીને વહેલી સવારે ભરી અને પોલીસ સ્ટેશને લઈ જઈ અને આખો દિવસ પોલીસ સ્ટેશને રાખે છે. આજે અહીંના ખેડૂતોને 3 જુદા જુદા પોલીસ સ્ટેશનોમાં રાખવામાં આવ્યા છે. ખેડૂતોને પોતાની જમીન બાબતે બોલવાનો અધિકાર હવે કંપની રાજમાં નથી. આ વાત ખેડૂતોએ સમજી લેવાની જરૂર છે. હાઈટેન્શન લાઇનને લઈને ગુજરાતમાં ઠેર ઠેર ખેડૂતો ઉપર સરકાર અત્યાચાર ગુજારી રહી છે. એમને નિયમ પ્રમાણે આપવાનું થતું વળતર પણ ચૂકવાતું નથી, એની ચોખવટ પણ કરાતી નથી. કલેક્ટરો રીતસર હુકમ કરે છે, એમાં કાયદાનું ઉલ્લંઘન કરે છે.
કલેક્ટર જ જિલ્લાની જમીન કિંમત નિર્ધારણ સમિતિનો અધ્યક્ષ છે. એણે જાહેરનામું બહાર પડે એ પહેલાં જે તે ખેતરોની જમીનની કિંમત નક્કી કરવાની હોય છે, જેથી ખેડૂત ગણતરી કરીને સમજી શકે કે એને શું વળતર મળશે. એક પણ કલેક્ટર, ગુજરાતનો એક પણ કલેક્ટર, ભૂપેન્દ્રભાઈ, તમારો એક પણ કલેક્ટર, ત્રીજી વાર કહું છું, વળતરની ચોખવટ કરતો નથી. પોલીસ પ્રોટેક્શન કંપનીને માગતાની સાથે આપી દે છે. નીચે માત્ર એટલું લખે છે કે નિયમ મુજબનું વળતર ચૂકવવું, એટલે કયો નિયમ, કઈ જંત્રી, કોણે કિંમત નક્કી કરી, ખેડૂતને જાણવાનો અધિકાર નથી. કંપનીઓને ગુજરાત તમે ગીરવે મૂક્યું છે. શું ધાર્યું છે ગુજરાતના ખેડૂતો સાથે તમે? આ પ્રકારના અત્યાચાર બંધ થવા જોઈએ અને ગુજરાતના ખેડૂત પર જ્યાં જ્યાં અત્યાચાર થશે ત્યાં આમ આદમી પાર્ટી મજબૂતીથી ખેડૂતોની સાથે ઊભી રહી અને છેલ્લે સુધી લડી લેશે. હું વાંઢિયાના ખેડૂતોને પણ આશ્વસ્ત કરું છું કે તમને જ્યાં અમારી જેવી મદદની જરૂર હોય તમે અમને કહેજો, અમે તમારી પડખે ઊભા હતા, ઊભા છીએ અને ઊભા રહીશું. કંપનીઓનું ગુલામ ગુજરાતને નહીં થવા દઈએ.